આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના માલનપાડા ખાતે આવેલા હનુમાન દાદાના મંદિરના લાભાર્થે ધરમપુર લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી રહ્યા છે. વ્યાસપીઠ ઉપરથી જાણીતા કથાકાર બટુકભાઈ વ્યાસ દ્વારા શિવકથાનો મહિમા તેમની સંગીતમય વાણીમાં શ્રોતાજનો સમક્ષ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે શિવકથામાં શિવ પાર્વતી વિવાહની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પિનાકિનભાઈ જાની અને સપનાબેન જાની દ્વારા શિવ પાર્વતી સ્વરૂપે શિવ વિવાહમાં જોડાયા હતા. શિવ વિવાહ પૂર્વે શિવજીની વરયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. બપોરે શરૂ થતી કથા સાંજે છ વાગ્યા સુધી યોજાઈ રહી છે, જેમાં મોટી સંખ્યામાં ધરમપુર નગરના અગ્રણીઓ, નગરજનો અને આગેવાનો ભાગ લઈ રહ્યા છે.